તો હળદર પણ એવી જ રીતના કોઈને કફ રહેતો હોય, ગળામાં કાકડા રહેતા હોય, બીજી તકલીફ થતી હોય, તો એની અંદર હળદર, સૂંઠ અને ગોળ એ ત્રણેયની ગોળી બનાવીને આપણે ચૂસવી જોઈએ. યાદ રહ્યું? ગળો, સૂંઠ થોડુંક અને ગોળ, ત્રણેય મિક્સ કરીને ગોળી બનાવીને ચૂસવાની. આપણે શરૂઆતમાં જ તાવ આવે કે શરદી થાય તો સીધું doctor પાસે કે મેડિકલમાં જવાની જરૂર નથી. પહેલાં આપણે આ બધું ઘરગથ્થું કરો, પછી આજુબાજુમાં તમારે આયુર્વેદિક કોઈ સેન્ટર હોય, આપણા ગામની અંદર અત્યારે હોમિયોપેથિક દવાખાનું છે, તો ત્યાંથી દવા અને સારવાર આપણે લ્યો. અને પછી જો ન મટે તો બહાર રિપોર્ટ અને બીજા મોટા દવાખાનાઓમાં જવું જરૂરી છે. અને ખાસ એક અગત્યનું છે કે ક્યારેય પણ બીમાર થાય, તાવ આવે, શરદી થાય તો આપણો ખોરાકનું પ્રમાણ ઘટાડવાનું, હળવો ખોરાક લેવાનો. ખોરાકમાંથી છાશ, ઠંડુ ફ્રીજનું દહીં, અથાણા, તળેલું, વાસી, આ બધું જ આપણે બંધ કરવું જ્યારે પણ બીમાર પડીએ ત્યારે. અને મગની દાળ, ભાત, ખીચડી, ઉકાળેલું પાણી એ પીવું. આ ઋતુની અંદર ખાસ આપણે અત્યારે પાણી કેવું પીવાનું? ઉકાળેલું પાણી પીવાનું. ઉકાળેલું પાણી પીવાથી એની અંદર જે વાયરસ અને બેક્ટેરિયા છે એનો નાશ થાય અને આપણે પાણીજન્ય બીજી બીમારીઓ, ઝાડા, ઉલટી એવું કંઈ બીમાર ન થાય.